જૂની પેન્શન યોજના પુનઃ શરૂ કરવા સાયકલ લઈ સરકારી કર્મચારીઓ ગાંધીનગર પહોંચશે.
જૂની પેન્શન યોજના પુનઃ શરૂ કરવા સાયકલને લઈને સરકારી કર્મચારી ગાંધીનગર પહોંચશે. ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચો, ગુજરાત રાજ્ય કર્મચારી મંડળ અને ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સંઘ દ્વારા ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ આયોજિત ધરણા કાર્યક્રમમાં ભાગ લેવા સાયકલને લઈ ભાવનગર જિલ્લાના કર્મચારી ગાંધીનગર પહોંચશે.
ભાવનગરથી ગાંધીનગર ઓપીએસના નારા સાથે નીકળેલા શિક્ષક મિત્રો શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર કમિયાળા કમિયાળા ધામ પહોંચ્યા અને અહીંયા હનુમાનજીના દર્શન કરીને પછી આગે કૂચ કરવાના છે. કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર કમિયાળા. શિક્ષક મિત્રો we want OPS ના નારા સાથે ગાંધી ગાંધીનગર મુકામે જવા નીકળ્યા છે. અહીંયા કમિયાળા ધામ અત્યારે આવી પહોંચ્યા છે અને અહીંયા હનુમાનજી મહારાજના દર્શન કરીને આશીર્વાદ લઈને ધીરે ધીરે અહીંયાથી ગાંધીનગરની આગે કૂચ કરશે ભાવનગર જિલ્લાના શિક્ષક મિત્રો. Bhavnagar
We want O P S. We want O P S.
We want O P S ના નારા સાથે ગાંધીનગર જઈ રહ્યા છે ભાવનગરના શિક્ષક મિત્રો.
O P S O P S O P S O P S नहीं चलेगी, नहीं चलेगी, तानाशाही नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, तानाशाही नहीं चलेगी।